હર હર મહાદેવ, કેમ છો બધા? જય હનુમાન દાદા. જો આપણે આજે નેસડા ગામે આવી ગયા છે હનુમાન દાદાના દર્શન કરવા. તો તમારે આ બ્લોગમાં ફૂલ સપોર્ટ કરવાનો છે અને આપણે હવે અંદર જઈ રહ્યા છે ગેટથી. તો ગાઈસ, ચાલો હું તમને બતાવું આપણે હનુમાન દાદા કેટલું હાથ છે અને કેટલું નથી. તો આજે બીજ થઈ હતી અને બધા તો કે આપણે મારા દર્શન કરો. આપણે એવું કાંઈ નથી, આપણે બધા દેવ આપણા માટે બહુ બધા સરખા છે. હું આવી ગઈ છું, તમે જોઈ શકો છો પૂજારી બાબા બેઠા હે. જો હનુમાન દાદાનું મંદિર જોઈ શકો છો તમે. આ છે ગોગ બાપજીનું. પહેલાં તો બધાને એક વાત કહું કે હું ગમે તે મંદિરે જાઉં ને ત્યાં ગોગ બાપજીનું મંદિર હોય. અને આપણે હવે અહીંયા તિલક કરવાનું છે. અહીંયા છે એક પથ્થર, બધા લોકો એવું કહે છે કે અહીંયા સોનું છે ને એવું બધું છે, એ સાચી જ વાત છે. ને તમે જોઈ શકો છો અહીંયા બધું ચડાવે, આ બધી મનતાનું છે. અને આપણે છે અહીંયા સોટલો કરવાનો છે, તો મારા મમ્મી મને સોટલો કરી દેશે અહીંયા હવે. તો તમે આ વિડીયો સાથે જોડાઈ રહેજો. અંદર તો બધાને પહેલાં તો નમ્ર વિનંતી, કોમેન્ટમાં જે હનુમાન દાદા લખવાનું ભૂલશો નહીં. અને જોઈ શકો છો આપણા રામ છે. કમેન્ટ કરો અને સારી જ કમેન્ટ કરો જે બી વિડીયો જોતા હોય. તમે જોઈ શકો છો જો અંદર, અને અંદર હું પાછળથી તમને બતાવું છું, તો પૂરા વિડીયો સાથે જોડાઈ રહેજો. તમે જોઈ શકો છો તો કેટલું બધું છે આપણે હનુમાન દાદાનું. મારા મમ્મી વગાડી રહ્યા છે અને અંદરથી કેવો અવાજ આવે. તો આપણે અંદર દર્શન કરી લીધા છે, જોઈ શકો. આપણે પૂરું મંદિર તમને બતાવવાનું છે, જોઈ શકો છો. અને ગાઈસ, એક વાત બીજી કે અહીંયા એક ભોયરું બી છે કે બધા લોકોને એવું કહેવું છે કે અહીંયાથી નેસડાથી જે પાટણ નીકળે છે, તો જે બી અહીંયા હનુમાન દાદાના દર્શન કર્યા હોય, નેસડા ગામના હનુમાન દાદા છે અને ભોયરા વિશે જે જાણતા હોય એ મને કોમેન્ટ કરો. કેમ કે બધા કહે છે, મને તો ખબર નથી. બધા મતલબ જે ઘંટા માણસો હતા આ મા વિશે ને બધા મારા મા કહેતા હતા કે પાટણ નીકળે તો ભોયરું હું તમને બતાવું છું. તો ચાલો, તો આપણે હવે અંદર જઈ રહ્યા છે. કેટલું ઊંડું છે ને કેટલું નથી એ તો મને પોતે ખબર નથી. બહુ છે અંદર. જો અહીંયાથી છે અને અહીંયાથી બી અંદર જવાનું છે, તો આપણે અંદર નથી જવાનું કારણ કે બહુ અંદર છે અને આપણી જોડે એટલો બધો ટાઈમ નથી. હજુ બહારનું લોકેશન તમને બધાને બતાવવાનું છે. તો જોઈ શકો છો મંદિર. આના છે આરતીનું, અહીંયા આરતી થાય છે સાંજના. આ જુઓ, આ બધું અહીંયા સીડી પર વધારે સીડી પર ચડે છે અને બધા લોકો દર્શન માટે બી આવી ગયા છે. અને અહીંયા હવન થાય છે, આ તમે જોઈ શકો છો, બધું છે. અહીંયા બી છે જગ્યા, જે કોઈ બાપાજીનું મંદિર છે, જોગમાયા છે, જોગણી માનું છે અહીંયા બી. બહુ મોટું મંદિર છે. હનુમાન દાદા બેઠા હોય, આપણે કાંઈ ના કરીએ. તો ગાઈસ, આજનો વિડીયો અહીંયા બ્લોગ પૂરો કરીએ છીએ અને સારો લાગે તો સારી કોમેન્ટ કરો, ફેસબુક આઈડી ફોલો કરો. તો જય હનુમાન દાદા. આપણે દર્શન કરી લીધા છે ને આપણે ઘર તરફ નીકળી રહ્યા છે. તો ગાઈસ, અહીંયાનો બ્લોગ આપણે પૂરો કરીશું. જય માતા.